અહીં તમે ત્રણ પ્રકારના પેકેટ જોઈ રહ્યા છો. તો આ પેકેટમાં એક સરસ મજાનો લોટ છે. એમાં એક માતૃશક્તિ છે, બાલ શક્તિ છે અને પૂર્ણાશક્તિ છે.
હવે આ બધા લોટનું મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડીમાં વિનામૂલ્યે વિતરણ થાય છે.
આ બધા લોટ છે એ અમૂલ દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે, એટલે ગુણવત્તા અને ચોખ્ખાઈની દ્રષ્ટિએ ઉત્તમમાં ઉત્તમ છે. અને આ લોટનું જો તમે રોજ સેવન કરશો ને તો માત્ર 15થી 20 દિવસની અંદર તમારા શરીરમાં નવી શક્તિ અને સ્ફૂર્તિનો સંચાર થશે અને અનેક રોગોથી બચી શકશો. બજારમાં અને દવાની દુકાન પર આવા ઘણા બધા લોટ આવતા હોય છે, પણ આવા પ્રકારના લોટ તમે જ્યારે ખરીદવા જાઓ છો ને ત્યારે ખૂબ જ મોંઘા મળતા હોય છે. પરંતુ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડીમાં તમને વિનામૂલ્યે મફત વિતરણ કરવામાં આવે છે. તો આનો તમે ખાસ લાભ લો, કારણ કે આ બધા અમૂલ્ય લોટ છે.
તો આ કોઈ જાહેરાત નથી, પણ અમારો એક પ્રયાસ છે જેનાથી એક સ્વસ્થ સમાજનું નિર્માણ થાય. તો અહીં આપણે માતૃશક્તિ લોટ વિશે જાણીશું. તો આ લોટ છે એ સગર્ભા સ્ત્રીઓ અને ધાત્રી માતાઓ માટે વિવિધ અનાજનું શક્તિશાળી બનાવેલું મિશ્રણ છે,
જેને ખાવાથી અનેક અનેક ફાયદા મળે છે. તો આ માતૃશક્તિના લોટથી સગર્ભા દરમિયાન પોષણ સ્તરમાં વધારો થાય છે, શરીરમાં લોહી વધે છે, માતા અને આવનાર બાળકને જરૂરી પોષક તત્વો મળે છે. અને આ લોટમાંથી તમે અનેક વાનગીઓ તૈયાર કરી શકો છો. શીરો બનાવી શકો, રાબ, લાપસી જેવી વાનગીઓ તૈયાર થઈ જાય છે. અને તમને જો કાંઈ જ ના આવડતું હોય ને તો તમે આમાં માત્ર ગરમ પાણી ઉમેરો ને તો પણ આ લોટને તમે ખાઈ શકો છો. તો આટલો સરસ લોટ તમને આંગણવાડીમાં વિનામૂલ્યે એટલે કે મફત મળે છે. તો જે સગર્ભા સ્ત્રી છે એનો અને બાળકનો વિકાસ સારો થાય ને એના માટે તેમને આ લોટ ખાસ ખવડાવવો જોઈએ.
તો આજે આપણે આ માતૃશક્તિના લોટનો ઉપયોગ કરીને સગર્ભા સ્ત્રી ખાઈ શકે એવી એક સરસ મજાની વાનગી બનાવવાના છીએ. તો ચાલો ફટાફટ બની જાય એવી મહેનત વગરની એક સરસ મજાની વાનગી બનાવીએ. તો અહીં મેં થોડો લોટ કાઢ્યો છે. આ લોટ જુઓ કેટલો સરસ લોટ છે. પેકેટ ખોલતા જ તમને એકદમ સરસ સુગંધ આવશે અને આ લોટમાં ઘણા બધા અનાજનું મિશ્રણ છે, સાથે સાકર અને તેલ પણ મેળવેલા છે. અને સાદી ભાષામાં કહું ને તો અડધો રાંધેલો લોટ છે, જેમાં તમે માત્ર ગરમ પાણી ઉમેરશો ને તો પણ તમે આમ જ ખાઈ શકશો. પણ આજે આપણે આ લોટમાંથી સગર્ભા સ્ત્રી ખાઈ શકે એવા મસ્ત મજાના લાડુ બનાવીશું. તો એના માટે મેં અહીં થોડા સૂકા મેવા લીધા છે. તો બદામ અને કાજુ લીધા છે. બદામ છે એ સગર્ભા સ્ત્રી અને બાળકના વિકાસ માટે ખૂબ જ સારી છે, એટલે એ તમે ખાઈ શકો છો. પણ જો તમારી પાસે બદામ અને કાજુ ના હોય તો શિંગદાણાનો પણ ઉપયોગ કરી શકાય. તો આ બદામ અને કાજુનો આપણે ભૂકો કરી લેવાનો છે. શિંગદાણા હોય તો એનો પણ તમારે એકદમ બારીક ભૂકો કરી લેવાનો છે. તમારે જેટલા લેવા હોય એટલા લઈ શકાય. તો મેં અહીં 10થી 12 બદામ અને થોડા કાજુ લીધા છે. હવે આપણે અહીં એક વાટકી લોટ લેવાનો છે. હવે આ એક વાટકી મુજબ જ તમારે બધો માપ લેવાનો છે, એટલે કોઈ પણ વાટકી તમે લઈ શકો છો. સાથે હવે એ જ વાટકીથી પા વાટકી જેવું થીણું ઘી લેવાનું છે. આ લાડવા બનાવવામાં થીણા ઘીનો જ ઉપયોગ કરવો. જો તમારી પાસે ઓગળેલું ઘી હોય તો એને થોડું ઠંડકમાં રાખી દેવું એટલે જામી જશે. હવે જે આપણે એક વાટકી લોટ લીધો એને આપણે શેકી લેવાનો છે. તો તમે કોઈ પણ વાસણમાં આ લોટને શેકી શકો છો. એકદમ ધીમા ગેસ ઉપર જ, ધીમી આંચ ઉપર તમારે શેકવાનો છે. તો 4થી 5 મિનિટમાં જ આ લોટ સરસ રીતના શેકાઈ જશે. લોટમાં મેં પહેલાં કીધું એમ થોડી સાકર છે અને થોડું તેલ પણ છે, એટલે લોટમાં કાંઈ જ ઉમેરવાની જરૂર નથી. લોટ એની મેળે જ સરસ શેકાઈ જશે. હવે લોટ આપણો શેકાઈ ગયો છે, તો આપણે એક વાટકામાં કાઢી લઈએ. લોટ બળી ન જાય ને એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમારો લોટ આવો જ શેકાવવો જોઈએ, જેથી એનો સ્વાદ છે ને સરસ થાય. તો હવે આ લોટમાં આપણે જે બદામ ખમણીને રાખી છે, બદામ અને કાજુ, એ પણ સાથે ઉમેરી દઈશું. હવે એક વાસણમાં આપણે જે પા વાટકીથી થોડુંક વધારે એવું ઘી લીધું છે એ આપણે આમાં વાસણમાં લઈ લઈશું. આ લાડુ બનાવવા ખૂબ જ સરળ છે. કોઈ પણ જેને લાડુ બનાવતા આવડતા નહીં હોય ને એ પણ બનાવી શકે. મુઠિયા નથી કરવાના, ગોળનો પાયો નથી કરવાનો, તો એકદમ સરળ રીતના આ લાડુ તૈયાર થઈ જાય છે. હવે આપણે આમાં સાકર ઉમેરવાની છે. તો સગર્ભા સ્ત્રીઓ માટે સાકર છે એ ઠંડક પ્રદાન કરનારી છે અને એનાથી ઘણા ફાયદા મળે છે. તો એક વાટકી લોટ સામે મેં અહીં અડધી વાટકી જેવી દળેલી સાકર લીધી છે. આટલી સાકર પૂરતી છે, કારણ કે લોટમાં પણ સાકરનું ઘણું ખરું પ્રમાણ છે, એટલે જો તમે અડધી વાટકી સાકર લો ને તો પૂરતી થઈ જશે. તો એક વાટકી લોટ સામે અડધી વાટકી સાકર અને પા વાટકીથી થોડુંક વધારે એવું ઘી જોઈશે. તો હવે સાકર અને ઘીને એકદમ મિક્સ કરી લેવાના છે. તો એકદમ તમે જેમ ફેટતા જશો એમ ઘી છે એ ઓગળતું જશે અને સફેદ ઘટ મિશ્રણ તૈયાર થશે. તો અહીં તમે જોઈ શકો છો, જેમ જેમ હું સાકર અને ઘીને મિક્સ કરતી જાઉં છું એમ સફેદ રંગનું ઘટ મિશ્રણ તૈયાર થઈ જાય છે. એકદમ ઘી ઓગળી જાય અને બધું સરસ રીતના ભળી જાય પછી આપણે આમાં જે શેકેલો લોટ તૈયાર રાખ્યો છે એ ઉમેરી દેવાનો છે. તો તમે અહીં જોઈ શકો છો, સરસ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. બસ આટલી જ મહેનત છે આ લાડુ બનાવવામાં, કોઈ જ મહેનત નથી બીજી, બીજું કાંઈ જ તમારે તૈયાર કરવાનું નથી. માત્ર 3 જ વસ્તુથી સરસ મજાના લાડુ તૈયાર થશે. તો હવે આપણે આ શેકેલો લોટ છે એ આમાં ઉમેરી દેવાનો છે. અત્યારે ચોમાસું છે એટલે ઘી છે એ તરત ઓગળી જતું હોય છે, એટલે ઘીનો થોડો ઓછો ઉપયોગ કરો. પણ જ્યારે તમે શિયાળામાં લાડુ બનાવો ને ત્યારે તમે થોડો ઘીનો વધારે ઉપયોગ કરી શકો છો, કારણ કે શિયાળામાં ઘી તરત જામી જતું હોય છે. તો અત્યારે ચોમાસામાં બહુ ઘી નથી જામતું હતું, એટલે થોડો ઘીનો ઓછો ઉપયોગ કરવો. તો હવે આપણે અહીં બધું મિક્સ કરી લીધું છે અને તમે જોઈ શકો છો એક લોટ બાંધીએ એવી રીતના લોટ બંધાઈ ગયો છે. તો શેકેલા લોટમાં આપણે કાજુ અને બદામનો ભૂકો પણ ભેળવી દીધો છે, એટલે એ પણ સરસ રીતના મિક્સ થઈ ગયો છે. બસ હવે આમ લોટ બંધાઈ ગયો છે, તો આમાંથી આપણે લાડુ વાળી લેવાના છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ લાડુ વળી રહ્યા છે.
અહીં
તમારે માપનું ખાસ ધ્યાન રાખવાનું છે. એક વાટકી લોટ, અડધી વાટકી ખાંડ અને એનાથી અડધું ઘી લેવાનું છે, તો તમારા લાડુ એકદમ સરસ થશે. પણ તમને એવું લાગે કે લાડુ નથી વળી રહ્યા તો પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. લાડુ ન વળે તો વધારે લોટ શેકીને ઉમેરી દેવાનો, તો લાડુ વળી જશે.
તો
અહીં આપણે લાડુ વાળી લીધા છે અને તમે જોઈ શકો છો કેટલા સરસ લાડુ બન્યા છે. તો હવે દરેક લાડુ ઉપર આપણે પિસ્તાની કતરણ રાખીશું, જેથી દેખાવમાં લાડવા સરસ લાગે. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય છે ને.
તો આ લાડુ બનાવવા પણ એકદમ સરળ છે. જેને ક્યારેય પણ લાડુ બનાવ્યા નહીં હોય, મીઠાઈ બનાવી નહીં હોય ને એને પણ આવડી જશે. તો તમે પણ આ રીતે આ માતૃશક્તિના લોટનો ઉપયોગ કરીને સગર્ભા સ્ત્રી હોય તો એને જરૂરથી ખવડાવજો. તો લાડુને 2થી 3 કલાક માટે રાખી દેવાના છે, પછી એકદમ સરસ જામી જશે. તો અહીં લાડુ એકદમ સરસ જામી ગયા છે અને તમે જોઈ શકો છો સરસ રીતના સોફ્ટ થયા છે. અંદરથી પણ એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા ઓગળી જાય એવા થયા છે. આમાં આપણે સાકરનો ઉપયોગ કર્યો છે એટલે સગર્ભા સ્ત્રીઓ માટે તો એકદમ ઠંડક આપનારા છે.
તો ફ્રેન્ડ્સ, કિચન સિરીઝનો એકમાત્ર પ્રયાસ છે કે જે આ માતૃશક્તિનો લોટ આવે છે એ કેટલો ગુણવત્તાવાળો છે અને સગર્ભા સ્ત્રી તથા ધાત્રી માતાઓ માટે કેટલો લાભદાયક છે એ લોકો સમજે અને એનો ઉપયોગ વધારે એવી અમારી એક પહેલ છે,
જેથી માતા અને બાળકનું સ્વાસ્થ્ય સારું રહે અને એક સ્વસ્થ સમાજનું નિર્માણ થાય.
અને જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે એમને પણ ખાસ વિનંતી છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી લોકો આ બાબતે વધારે જાણકારી મેળવી શકે. તો ફ્રેન્ડ્સ, અત્યારે સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે, તો આ સપ્ટેમ્બર મહિનો એક પોષણ માસ તરીકે ઉજવાઈ રહ્યો છે, જેથી સુપોષિત સમાજનું નિર્માણ થાય.
તો આવા વિવિધ અમૂલ્ય લોટની અલગ અલગ રેસીપી જોવા માટે અમારી Kitchen Series ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે અમારા ફેસબુક પેજને પણ લાઇક કરી ફોલો કરી લો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. તો ફરી મળીશું આવી જ એક ઉપયોગી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.